મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક પ્રેગ્નેન્ટ મહિલા પોતાના પતિ સાથે રેસ્ટોરન્ટની અંદર જમવા માટે આવે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે આ પ્રેગ્નેન્ટ મહિલા હોવા છતાં પણ આ રેસ્ટોરન્ટની અંદર જમવા માટે આવે છે અને ત્યારબાદ જે થાય છે એ જોઈને તમારી પણ આંખો ફાટી જવાની છે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, વિડીયોની શરૂઆતમાં વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા ને આવા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો ત્યારબાદ મિત્રો, પ્રેગ્નેન્ટ મહિલા આવીને એક ચેર ઉપર બેસી જાય છે અને બંને જણા ત્યાં બેસીને વાતો કરતા હોય છે. ત્યારબાદ મિત્રો, થાય છે એવું કે અચાનક જ એક વેટર આવે છે અને વેટર આવતાની સાથે જ તેમની પાસે આવી જાય છે અને તેમને ઓર્ડર માટે લખાવે છે અને ત્યારબાદ તેઓ ઓર્ડર આપે છે. ત્યારબાદ મિત્રો, આ તેમને પસંદીદા ખાવાનું મંગાવી દે છે અને વેટરને મેનુ કાર્ડ પાછું આપી દે છે. જેવું વેટર આ મેનુ કાર્ડ લઈને પાછો જાય છે, ત્યારબાદ મિત્રો, અચાનક જ એવી ઘટના બને છે કે જોઈને તમે પણ હલી જશો. તો મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેવા નમ્ર વિનંતી છે. તો મિત્રો, જેવું મેનુ કાર્ડ તેમને પાછું આપવામાં આવે છે, ત્યારબાદ પેલા પતિ પત્ની બંને જણા ત્યાં ને ત્યાં બેસી રહે છે અને ખાવાની વાટ જોઈ રહ્યા હોય છે. ત્યારબાદ મિત્રો, પેલી મહિલા અને પતિનું ખાવાનું આવી જાય છે. ત્યારબાદ તેઓ ખાતા હોય છે અને અચાનક જ પેલી મહિલાને થોડા થોડા દુખાવાની અસર થતી હોય છે. પરંતુ ત્યારબાદ પેલી મહિલા થોડો જ્યુસ પીવે છે અને ત્યાં બેસી જાય છે અને તેના પતિને કહેવા લાગે છે કે મને અચાનક જ દુખાવો ઉપડે છે અને ખરાબ ફીલ થાય છે. ત્યારે મિત્રો, તેનો પતિ ખૂબ જ ગભરાઈ જાય છે અને તે ત્યાંથી નીકળવાની કોશિશ કરતો હોય છે. ત્યારબાદ મિત્રો, આ પ્રેગ્નન્ટ મહિલા ત્યાંને ત્યાં બેસી રહે છે અને તેને લાગે છે કે આ તો નોર્મલ દુખાવો હશે. ત્યારબાદ મિત્રો, આ પ્રેગ્નન્ટ મહિલાની હાલત ખૂબ જ બગડી જાય છે. ત્યારે તેનો પતિ ઊભો થઈ જાય છે અને આજુબાજુના લોકો પણ આ પ્રેગ્નન્ટ મહિલાને જોઈ રહ્યા હોય છે. ત્યારે મિત્રો, તે પતિ તે બધાને બોલાવે છે, ત્યારે આજુબાજુના બધા લોકો તેની પાસે આવી જાય છે અને આવતાની સાથે જ તેમને ખબર પડે છે કે આ પ્રેગ્નન્ટ મહિલાને થોડી તકલીફ લાગે છે. ત્યારબાદ મિત્રો, એક વ્યક્તિ પોલીસ એમ્બ્યુલન્સને ફોન કરે છે અને ફોન કરતાની સાથે જ પેલી મહિલા કહે છે કે મને હવે તકલીફ સહન નથી થતી. ત્યારે મિત્રો, આજુબાજુના લોકો બધા ખૂબ જ હેરાન થઈ જાય છે અને એક ડૉક્ટરને બોલાવી લે છે ત્યાં રેસ્ટોરન્ટની અંદર. તો મિત્રો, જેવો ડૉક્ટર અંદર આવી જાય છે ત્યારે આ બધા ભેગા મળીને પેલી મહિલાને ટેબલ પર સુવડાવી દે છે અને સુવડાવતાની સાથે જ તેની સાથે કશું કરતા નથી અને તેની સાથે ઊભા રહે છે. ત્યારબાદ મિત્રો, એક મહિલા નર્સ ત્યાં આવી પહોંચે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે આ નર્સ ત્યાં જતી હોય છે ત્યારે આ ડૉક્ટર તેમને બોલાવી લે છે અને તેમની પાસે આવી જાય છે. જેવી આ મહિલા પાસે આવે છે ત્યારે તેને ક્રિટિકલ સર્જી લાગે છે અને ત્યારબાદ પેલી મહિલા તેના ઠેલામાંથી અમુક સામાન કાઢે છે અને ત્યારબાદ મિત્રો, આ મહિલાને કપડાં વડે સંતાડવામાં આવે છે અને આજુબાજુમાં કોઈ ન જોઈ શકે તે રીતની તેની પોઝિશન બનાવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, અમુક બે ડૉક્ટર હોય છે. આ ડૉક્ટર આ મહિલાની ડિલિવરી કરાવવા માટે તૈયાર થઈ જાય છે અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ મહિલાની ડિલિવરી એક રેસ્ટોરન્ટની અંદર થઈ રહી છે. ઘણી બધી મહેનત બાદ મિત્રો, આ મહિલાની ડિલિવરી એક રેસ્ટોરન્ટની અંદર કરવામાં આવે છે અને ત્યારે તેને એક નાના બાળકનો જન્મ આપ્યો હોય છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે કેવી રીતે આ બે નર્સ અને એક ડૉક્ટરે એક પ્રેગ્નન્ટ મહિલાની ડિલિવરી રેસ્ટોરન્ટની અંદર કરાવી હોય છે અને તેનું બાળક પણ તેને આપવામાં આવે છે. તમે જોઈ શકો છો કે સહી સલામત ડિલિવરી થઈ રહી છે અને આ બાળક ખૂબ જ નસીબદાર હશે કે જેને રેસ્ટોરન્ટની અંદર એક બાળકને જન્મ આપ્યો છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવા ને આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.